ગોયા બજાર સંકુલ ખાતે પ્રાંત અધિકારી ભગદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ સારા પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેરવની મહોત્સવ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ બેગ કીટ સાથે આવકારવામાં આવ્યા હતા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત કન્યા કેરવણી મહોત્સવ અને સારા પ્રવેશોત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર કન્યા શાળા તથા મુખ્ય શાળાના સંયુક્ત ઉપક્રમે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સારા પ્રવેશોત્સવ તથા કન્યા કેરમની મહોત્સવ સમારંભ યોજાયો હતો જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ ઉપાધ્યક્ષ રમણભાઈ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત શિક્ષક શિક્ષણ સમિતિના સભ્યો દાતાઓ નિવૃત્ત શિક્ષકની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ બેગ કીટનું વિતરણ સાથે આવકાર આપવામાં આવ્યો શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જરૂરી સુવિધાઓ પ્રદાન કરવા બદલ ઔદ્યોગિક ગૃહો સામાજિક સંસ્થાઓ તથા દાતાઓનો આભાર વ્યક્ત કરી સૌનું સ્વાગત કર્યું હતું કાર્યક્રમના પ્રમુખ સ્થાનેથી ભવદીપસિંહ જાડેજા શાળાની ભૌતિક સુવિધાઓ ઊભી કરવા બદલ શિક્ષક પરિવારને અભિનંદન પાઠવી ઔદ્યોગિક ગૃહોની સામાજિક ઉત્તરદાયિત્વ પહેલને બિરદાવી હતી આ પ્રસંગે દાતા અરુણ કુમાર ગાંધી તથા વિનોદ કુમાર ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું શાળાના નિવૃત્ત મુખ્ય શિક્ષિકા ભારતીબેન ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશની ભેટ આપવામાં આવી હતી આજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના એકવીસ વર્ષ પૂરા થયા છે ત્યારે અંકલેશ્વર ખાતે સરકારી માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે જેમાં વિવિધ રાજકીય આગેવાનો નગરપાલિકાના પ્રમુખ નગરપાલિકાની ટીમ વિવિધ દાતાશ્રીઓ અને સીએસઆર ફંડિંગ કરતી સંસ્થાઓ હાજર રહી છે સાથે નવા જે બાળકો બાલમંદિર અને ધોરણ એકમાં પ્રવેશ કરી રહ્યા છે તેમનું સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ કીટ દ્વારા સહજ સ્વાગત કરવામાં આવી રહ્યું છે થેન્ક યુ